શહેરમાં જમવામાં જીવાત બાદ નીકળ્યા પ્લાસ્ટિકના દોરા. અનેક જગ્યા પર જમવાની વસ્તુઓમાં વંદો, ઉંદર, જીવાતો, વાળ નીકળવાના બનાવો બન્યા. હવે જમવા માટે નીકળી રહ્યા છે પ્લાસ્ટિકના દોરા. શહેરના સેવાસી પાસે આવેલ સ્ટેલા કિચન રેસ્ટોરન્ટમાં રોટલીમાંથી નીકળ્યા દોરા. થોડાક સમય પહેલાં જ આ ઓપનિંગ થયું છે રેસ્ટોરન્ટ. મોટી સંખ્યામાં નાગરિકો આવતા હોય છે જમવા. રોટલીમાંથી પ્લાસ્ટિકના દોરા નીકળતા ગ્રાહક રોષે ભરાયા. પાલિકામાં આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરવાની માંગ કરવામાં આવી છે.
સાથે જમવા આવ્યા હતા અને એકદમ ખરાબ ફૂડ ક્વોલિટી. રોટલીઓની અંદરથી પ્લાસ્ટિક કે સાવરણીના કાગડા ને એવું બધું નીકળી રહ્યું છે, બરાબર છે. અહીંયા સંખ્યાબંધ લોકો જમવા આવે છે, એમના હેલ્થ સાથે છેડા થઈ રહ્યા છે. તો મારી નમ્ર અરજ છે કોર્પોરેશનને કે આના પર આગળ ઘટતી કાર્યવાહી કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ના કરે મોટા મોટા રેસ્ટોરન્ટો, એ જોવાની નમ્ર વિનંતી છે.